ફરી એક વાયરસ ચર્ચામાં છે, HMPV, human metapneumo virus. Virus જૂનો છે, ચર્ચા નવી છે, પણ બે પ્રશ્ન વિચારવા જેવા છે. એક, ફરી ચીનમાંથી આવ્યો છે અને તરત જ બહુ જ ઓછા સમયમાં ગુજરાતમાં પણ દેખા દીધી છે. ગભરાવાની સહેજ પણ જરૂર નથી, એલર્ટ રહેવાની જરૂર છે. અને ગુજરાતનો વાયરસ છે એ HMPV નથી, MPV છે. હજુ હ્યુમન છે કે નહીં એનું ટેસ્ટ બાકી છે. આજે એની વાત. નમસ્કાર. કોરોના વાયરસ જ્યારે આવ્યો ત્યારે સૌથી પહેલાં ચીનમાં આવ્યો હતો, એ આખી દુનિયા જાણે છે. આ HMPV virus પણ અત્યારે ચીનમાંથી માથું ઉચકી રહ્યો છે અને પહેલો કેસ કર્ણાટકમાં આવ્યો છે અને બીજો અમદાવાદમાં આવ્યો છે. સવાલ એ થાય છે કે ચીનમાંથી જ કેમ અને આટલું ઝડપથી ગુજરાતમાં કેવી રીતે આવી જાય છે? પહેલી વાત કરીએ કે ચીનમાંથી કેમ, કારણ કે ચીનની રહેણી કહેણી અને વસ્તી એ રીતની છે કે ત્યાં આવા અનેક પ્રકારના વાયરસ સતત ચર્ચામાં રહેતા હોય છે. પ્લસ એમની રહેણી કહેણી એટલે કે માંસાહાર કરવાની એમની જે પદ્ધતિ છે એ ખુલ્લામાં હોય છે, એના કારણે આવા અનેક પ્રકારના વાયરસથી ચીનના લોકો સતત ઘેરાયેલા હોય છે. ચીને જો કે રાબેતા મુજબ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.